નમસ્કાર, kayada ni Kalam ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, kayada ni Kalamની ટીમ આજે અટલાદરાના કલાલી વિસ્તારમાં આવેલી છે અને મારી પાછળ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા એક નાની તલાવડી પણ છે. દર્શક મિત્રો, અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે તલાવમાંથી વારંવાર દરરોજ દુર્ગંધ આવતી રહે છે. દુર્ગંધથી અહીંયા લોકો હેરાન થઈ જાય છે. દુર્ગંધ શાના કારણે આવે છે? તો અહીંયા તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા તલાવની સાથે સાથે અહીંયા ગટર લાઇનનું પાણી પણ છોડવામાં આવે છે. તો દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા ગટર લાઇનનું પાણી પણ છે. આ પાણીના કારણે જ, ગટરના પાણીના કારણે જ અહીંયા દુર્ગંધ આવી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જે આજે તલાવડી છે તેમાં ગટર લાઈન જોડવામાં આવે છે અને ગટર લાઈન જોડ્યા બાદ એનો જે વિસ્તાર છે દુર્ગંધમય વિસ્તાર બની ગયો છે. આટલું જ નહીં, તમે અટલાદરા બિલ કેનલ રોડ પર આવેલી એક વરસાદી કાંસ છે. અત્યારે હાલ વરસાદી કાંસમાં એક સફાઈ ઝુંબેશ એ લોકો ચલાવી રહ્યા છે, પરંતુ સફાઈ ઝુંબેશ કેવી? ત્યાંનો જે ગંદવાડો છે, ત્યાંની જે ગંદી માટી છે, દૂષિત પાણીની જે દુર્ગંધિત માટી છે, એ માટી આ તલાવ પાસે ઠાલવવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા માટીના ઢગલા પણ છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ એક રેસિડેન્ટલ વિસ્તાર છે. આ રેસિડેન્ટલ વિસ્તારના લોકોનું કહેવું એ છે, સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે પહેલાં તો જે આ ગટરનું પાણી અહીંયા છોડવામાં આવે છે તેના કારણે સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે. એમાં વધારામાં અહીંયા વાત કરીએ તો આ જે ગંદી માટીના જે અહીંયા ઢગલા નાખવામાં આવેલા છે વરસાદી કાંસના, એ ઢગલા પણ અતિશય ભયાનક દુર્ગંધ મારી રહ્યા છે. વધુમાં આપણી પાસે અહીંયા સ્થાનિક રહેવાસી છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, શું નામ છે આપનું?
સાહેબ, મહેન્દ્ર છે મારું નામ. મહેન્દ્ર છે.
મહેન્દ્રભાઈ, આ જે તલાવડી છે તેમાં ગટરનું દૂષિત પાણી છોડવામાં આવી છે.
છોડવામાં આવે છે. આ શું છે કે ખેતરના કાસવાળા છે ને, એ એમની જાતે તોડી નાખે છે. એ છે ગાયો ભેંસોને પાણી પીવડાવવા માટે, અને એવા લોકો કશું એ કરી શકતા નથી. અને જે ઢગલા પડે છે તો એવા જે કોર્પોરેશનમાંથી જે માણસો આવે છે, જેસીબી લઈને સાધન લઈને આવે છે, તો એવું કહે છે કે બે ઢગલા નાખી હટાવી અને અમને નાસ્તા પાણી કરાવો. પછી નાસ્તો પાણી કરી અને બે બે આ બાજુ આજુબાજુ મારી અને જતા રહે છે. બીજા એવા ને એવા રવા દે છે. પાછા કે અમે 2 દિવસ પછી આવીશું, કાલે આવીશું. આ કાલના બદલે જે 15 દિવસ થાય ત્યાં સુધી પાછા ફરીવાર અમે કહીએ, કમ્પ્લેન કરીએ કદાચ, તો કદાચ આવે અને બે ઢગલા હટાવીને જતા રહે, પાછા એવું ને એવું રવા દઈને જતા રહે છે વારે ઘડીએ.
મચ્છરનો ઉપદ્રવ થાય.
અને મચ્છરનો ઉપદ્રવ થાય છે કે આટલું બધું મચ્છર કરડે છે આજુબાજુ અમારે રહેવાનું, અમે પછી સાહેબ ક્યાં જઈએ?
આ બાબત તમે અહીંના સ્થાનિક કોર્પોરેટરને જાણ કરી છે કે આટલી દુર્ગંધ મારે
હા, એ તો સાહેબ આપણે નહીં, પણ જે માણસો અમુક અમુક હોય એ તો જાણ કરે ને. અહીંયા આવીને જુએ છે, અહીંયા અવર જવર તો કરે જ છે કોર્પોરેટરો.
શું કહેવા માંગો છો આજે દુર્ગંધ માટે તમે શું કહેવા માંગો છો?
આ દુર્ગંધ મારે છે તો હવે એમને એ તો એમને વિચારવું જોઈએ ને. હે, અમારે શું, અમારે તો ગરીબ પ્રજા, અમારે શું કરવાનું એનું? અમારે તો દવાખાના જ ભોગવવાના ને.
કોર્પોરેટર શ્રીને તમે રજૂઆત કરવા માંગો છો મીડિયાના માધ્યમથી કે આ દુર્ગંધનો નિકાલ લાવે જલ્દીમાં જલ્દી?
હા, એ લાવે તો એ સારું, અરે બોલાવો તો સારું. અહીં આવે ને જુએ તો ખબર પડે, એમને ખબર પડે
કે આ માટી ખરાબ.
કે શું થઈ રહ્યું છે. વોટ લેવા માટે તો હમણાં ફટાફટ આવી જશે.
વધુમાં આ જે માટીના ઢગલા છે એ ઢગલા પણ અહીંયા ઠાલવવામાં આવ્યા છે, એની પણ દુર્ગંધ ભયાનક આવી રહી છે, એના બારામાં શું કહેશો?
હા હા, દુર્ગંધ તો મારે છે ને. આ દુર્ગંધ જે આવે છે, આ ઢગલા નાખીને જાય છે, એ એવા લોકો એવું કહે છે ગાડીવાળા કે અમારો માણસ આવશે અને હટાવશે, એ પછી નાખીને જતો રહે, પછી બીજો આવે છે, એ બધા એવું જ કહે છે. કોઈ અહીં આગળ ડાફર મારતો આવતું નથી પછી. અને આવે કદાચ મોકલે એકાદ કલાક તો આવીને અહીં ઊભો રહે છે અને પછી કે મને ચા પાણી નાસ્તો કરવાનો છે, મારે આમ છે તેમ છે, એ પાછો નાસ્તો પાણી કરી અને એકાદ ઢગલો હટાવી અને જતો રહે પાછો.
છોકરાઓ હોસ્પિટલમાં મોકલાય છે, કેમ કે મેલેરિયા બેલેરિયા થઈ છોકરાઓ હોસ્પિટલમાં મોકલાય છે.
પાછો અઠવાડિયે 2-3 દિવસે કદાચ એને યાદ આવ્યું તો આવે, નહીં તો એ કહીશ ના.
દવાના ખર્ચા કોણ આપે છે?
પાછો અમે પેલા કહીએ ગાડીવાળા કે ભાઈ તારા માણસને મોકલ ના, તો પાછો કંઈક આવી જાય તો આવી ગયો, ને તે એ પાછો ભૂલી જાય, એવું કરે છે. ઢગલા વારીને જાય છે તો.
પોસ્ટ કરો.
અને પહેલાં પહેલાં તો શું કરે કે અહીંયાથી ભરી જાય, કાં તો પછી એવા કે અમે અહીંથી હટાવી લઈશું, એ કશું હટાવવા આવતું નથી અહીંયા.
બરાબર. તલાવડીમાં આટલી બધી દુર્ગંધ આવે છે, બરાબર છે. કોર્પોરેટરો પણ કદાચ અહીંથી અવર જવર કરતા હશે, એમને પણ દુર્ગંધ આવતી હશે, પરંતુ આ ખાડા કાન કરે છે એવું તમે માનો છો?
ખાડાકામ તો હવે આ શું છે કે એ લોકો એકબીજાને મળેલા હોય તો જ એવું થાય ને.
બરાબર.
હા,
શું નામ આપનું?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ. તમે અહીંયા એના સ્થાનિક જ છો?
હા, એના સ્થાનિક જ છું.
દર્શક મિત્રો, સવાલ એ છે કે આટલી બધી દુર્ગંધ મારી રહી છે, વિસ્તારના લોકો દુર્ગંધથી ત્રાહિમામ થઈ ગયા છે, પરંતુ આની જાણ વોર્ડ નંબરના જે અહીંના જે સત્તાધીશો છે, કોર્પોરેટર છે, તેને જાણ છે કે નહીં?